Mahadev Har and good afternoon friends. આવી ગયા ડાયરેક્ટ ગૌશાળાએ. તો ગૌશાળાએ આવીને જોયું તો અહીંયા હાલતું હતું ખૂટિયાનું ઓપરેશન, કેમ કે થોડાક દિવસ પહેલા ખૂટિયાને પગમાં લાગેલ હોવાથી એને આવ્યું હતું પ્લાસ્ટર, અને એ જ આજે પ્લાસ્ટરનો છોડાવવાનો હતો દિવસ, એટલે આ બધા છોડાવતા હતા અહીંયા પ્લાસ્ટર. અહીંયા ગાયો અને બળદ માટે પાણી પીવાની પણ વ્યવસ્થા રાખેલ છે. અને આવી ગયા થોડાક આપણે આગળ, તો તમને એમ થતું હોય છે કે આગલા વિડીયોમાં તો અહીંયા ગાયું ને બળદ ને બધા હતા, તો એ કેમ નથી? કેમ કે એ હોય છે આ સાઈડના વિભાગમાં, કેમ કે અત્યારે હોય છે સાંજ. પછી એક ડોક્ટર થાકી ગયા હતા એટલે બીજા ડોક્ટર આવી ગયા પ્લાસ્ટર છોડાવવા માટે. અને ધીમે ધીમે પડી રહી હતી સાંજ. અને થોડીક વાર પછી ફાઇનલી હવે છૂટવાનો હતો પાટો જ. અને જોઈ લ્યો તમે ગૌશાળાનો ઇવનિંગ વ્યૂ. અને થોડીક વાર પછી ફાઇનલી થઈ ગયું ઓપરેશન, ને ઓપરેશન થોડુંક સક્સેસ ન જતા થોડીક વાર પછી કાપ્યો ખૂટિયાનો પગ, કેમ કે એના સિવાય કોઈ રસ્તો જ નહોતો. અને આજના વ્લોગમાં આટલું જ. જો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરો. નવા હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મળીએ જ આવા બીજા મોટા વ્લોગમાં. ત્યાં લગીને બધાને મહાદેવ હર.